અટલબ્રિજ પર રેતી ભરેલો નંબર પ્લેટ વગરનો ડમ્પર કારને અડફેટમાં લીધી. પ્રાપ્ત માહિતી અનુસાર હોનેસ્ટ ટ્રેડર્સ એન્ડ ટ્રાન્સપોર્ટનો ડમ્પર ચાલકે કાર ચાલકને અડફેટમાં લીધો હતો. કારને લઈ અમદાવાદથી વડોદરા આવતા સમયે અટલબ્રિજ પરથી પસાર થતા રેતી ભરેલ ડમ્પર સાથે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર સિનિયર સિટીઝનને ઈજાઓ થઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અકસ્માત સર્જાતા અટલબ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી. આ ડમ્પર ચાલક અકસ્માત સર્જતા સ્થળ પર ભાગી જવાથી માહિતી મળી હતી. આ ડમ્પરમાં કોઈપણ પ્રકારની નંબર પ્લેટ જોવા મળી ન હતી. પોલીસ દ્વારા વધુ માહિતી હાથ ધરવામાં આવી.
અમારે બધા મોડું જોયું હતું ને તમે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.